મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે બુધવાર અને છઠ વૃદ્ધ તિથિ છે. કાલે છઠ હતી, આજે છઠ છે, પણ તે સવારે સાડા સાત સુધી જ રહેશે, પછી સાતમ થઈ જશે. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. જી સવારે સાડા છ સુધી જ રહેશે, પછી સાડા છ પછી વૃશ્ચિક રાશિ થશે. નામના અક્ષર છે ન અને ય. આજે શિવાજી મહારાજની જયંતિ છે. છત્રપતિ શિવાજી મહારાજ, જે દેશ માટે ઘણું બધું કર્યું છે. માતા જીજાબાઈ પણ એમના હકદાર છે. આજે ખૂબ સરસ કાર્ય કર્યું છે એમણે જીવનભર. શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે, ત્રણ ડુંગરા બોલે, શિવાજીને નીંદર ના આવે. પેટ ભરીને સૂઈ લેજે મારા લાલ, કાલે સુવા ટાણું નહીં રહેશે, માતા જીજાબાઈ ઝુલાવે. પેટમાં પોઢીને બાળકે સાંભળેલી રામ લક્ષ્મણની વાત રે, વીરા રામ લક્ષ્મણની વાત. એવા શિવાજી મહારાજને કોટી કોટી પ્રણામ. જીજાબાઈને પણ કોટી કોટી પ્રણામ કે આવો આપણને સપૂત રાજ સુરવીર આપ્યો, એમને સો સો સલામ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી વિડીયો બને કે તરત તમને મળી જાય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.